જય શ્રી રામ મિત્રો. તો આજે છે 22 જાન્યુઆરી અને આજના દિવસે રાજા રામ અયોધ્યામાં પાછા ફર્યા છે અને ભવ્ય મંદિર પણ બન્યું છે. તો બધાને હાર્દિક શુભકામના. 22 જાન્યુઆરીના દિવસે અમારા ઘરે તૈયારી ચાલી રહી છે. તો સરોજ આસોપાલવના તોરણ બનાવે છે અને અમે આ તોરણ ઘરે લટકાડશું અને સાંજે લાપસી બનાવશું. તો આ રીતે અમે ઉજવણી કરી છે. જો મેં મંદિર ઉપર લગાડી દીધું છે તોરણ. જય શ્રી રામ. હવે અમે દીવાબત્તી કરશું અને પછી જઈશું ધાબા ઉપર દીવા કરવા. અને સરોજે સરસ મજાનું જય શ્રી રામ લખ્યું છે અને પછી થાળ ધરશું. હવે હું દીવાબત્તી કરવા આવી ગઈ છું અને તોરણ પણ લટકાડી દીધું છે અને સરોજે જય શ્રી રામ લખ્યું છે અને પછી રામ ભગવાનને થાળ ધરશું દીવાબત્તી. હેલો ગાઈસ, તો જો અમે લોકોએ ધાબા ઉપર બધા દીવડા આ રીતે મૂકી દીધા છે. સરસ મજાના દીવડા ગોઠવી દીધા છે અને આ રીતે અમે ઉજવણી કરીએ છીએ.
હેપી દિવાળી.
ગાઈસ, તો જો તમે બધા, અમે આ રીતે ઉજવણી કરીએ છીએ અને દીવડા ગોઠવી દીધા છે. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
રામ એવરીવન. તો આજે અમે રામ ભગવાનને સ્પેશિયલ થાળ ધર્યો છે. તો દાળ ભાત બનાવે છે, રોટલી, લાપસી અને દ્રાક્ષ ને બધું ધરી દીધું છે. હવે અમે જમી લઈએ. So bye bye guys.